મહત્વના સમાચાર મળી રહ્યા છે. રાજ્યભરમાં ક્ષત્રિય આંદોલન અત્યારે ચાલી રહ્યું છે, તે વચ્ચે અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર, જૌહરની જાહેરાત કરનારા પ્રજ્ઞાબા ઝાલાનું મોટું નિવેદન સામે આવ્યું છે. હું ફક્ત રૂપાલાની વિરોધમાં છું, મારે ભાજપ સાથે નથી કોઈ વાંધો. પ્રજ્ઞાબાએ નિવેદન આપ્યું છે. સંકલન સમિતિની સામે છે મને વિરોધ. પ્રજ્ઞાબા ઝાલાનું અત્યાર સુધીનું મોટું નિવેદન. રાહુલ ગાંધીના નિવેદન પર સંકલન સમિતિએ ન કર્યો વિરોધ તેવું પણ પ્રજ્ઞાબા ઝાલાએ કહ્યું છે. સંકલન સમિતિનું આંદોલન હવે કોંગ્રેસ તરફી હોવાનું પ્રજ્ઞાબા ઝાલાએ નિવેદન કર્યું છે.
અમને ખાલી તકલીફ હતી રૂપાલાથી, તો રૂપાલા જે છે એને હટાવવામાં નથી આવ્યા. તો હજી પણ હું ભાજપને એ જ માંગણી કરીશ કે રૂપાલાને હટાવો. હું ભાજપની ખિલાફ નથી. સંકલન સમિતિ જે કરી રહ્યું છે એ ઉપરથી મને લાગે છે એ કોંગ્રેસ પ્રેરિત છે. એ માટે આજે મેં ગણતરીના કલાક બાકી છે એટલે મને થયું કે હું શું કરી શકું કે આ વસ્તુ અટકાવી શકું, એટલે મેં કીધું બધાને કહું કે ખાલી રાજકોટ પૂરતું રૂપાલાને કાઢો. સંકલન સમિતિ સામે મને એ પ્રોબ્લેમ છે કે રૂપાલાને એની એ જ જગ્યાએ છે અને આખું ડાયવર્ટ થઈ જતું હોય એવું મને લાગી રહ્યું છે. અને ઘણી જગ્યાએ મને એમ પણ લાગે છે કે સંકલન સમિતિ કોંગ્રેસ સાથે છે. કોંગ્રેસના નેતાઓ આજે સંકલન સમિતિમાં હોય એટલે કોઈને પણ ડાઉટ જવાનો જ છે.